ગોંડલની હદ ચાલુ થાય ને ત્યાંથી કાયદો પૂરો થાય એવી એક કહેવત છે, પણ ગોંડલની બહાર પણ કાયદો છે, હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે. અને પહેલેથી મેં વાત કરી છે એ પ્રમાણે કાયદાકીય લડાઈ લડીશું, જે કાંઈ પણ કરવું પડે કરીશું. અને કાયદાકીય લડાઈમાં જો વાર લાગે અને આ લોકો કાયદાનો ઉપયોગ કરીને છોકરાઓને આવી રીતે હેરાન કરશે, પરેશાન કરશે, ગોંડલની જનતાને પરેશાન કરશે, તો અમે જે કાંઈ પણ કરવું પડશે, આંદોલન કરવું પડશે, જે કાંઈ પણ કરવું પડશે એ કરીશું. અને મારું તમારા માધ્યમથી સરકારને, રાજ્યના ગૃહમંત્રીને, રાજ્યના પોલીસ વડાને, તમામ લોકોને કહેવાનું છે કે એકવાર તો તમને ભલામણ કરી દીધી છે, પરંતુ તમારે જ્યાં સૂચના આપવાની હોય ત્યાં આપી દેજો કે કાયદામાં રહીને કામ કરશો ને તો મજા આવશે. કાયદાની વિરુદ્ધ જઈ અને કાયદાનો દુરુપયોગ કરી અને જો સામાન્ય જનતાને ફસાવવાનો, ખોટી કલમો લગાડવાનો, ગુજસીટોક અને પાસા જેવા ગુનામાં ફિટ કરવાનો, આ બધું કારસ્તાન કરવામાં આવશે તો જે કંઈ પણ પરિણામ ભોગવવું પડે એની તૈયારી રાખજો અને એના જવાબદાર પણ તમે બધા સાથે હશો.